હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો Shilu gohil Vlogs માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ બાસ્કેટ ચાટ પુરી. તો એના માટે મેં bateka લીધા છે અને ચણા છે, બાફવા મૂકી દેવાનું છે. તો મેં કુકર લઈ લીધું છે. હવે એની અંદર આપણે પાણી પછી ઉમેરી દેવાનું છે. bateka અને ચણા પાણી લઈ અને બાફવા મૂકવાનું છે. જો આપણે ડૂબે એટલું પાણી લઈ લીધું છે. હવે ગેસ શરૂ કરી અને થોડું બાફવામાં મીઠું નાખી દેવાનું છે. ચારથી પાંચ સીટી કરવાની એટલે ચણા આપણે બફાઈ જાય. bateka તો બફાઈ જશે પણ ચણાને વાર લાગે. હવે બફાય ત્યાં સુધીમાં આપણે જે મસાલો જોઈએ આમાં એ તૈયાર કરી લેવાનો છે. જો આપણે bateka અને ચણા બે બફાઈ ગયું છે. હવે પાંચમાં પછી આપણે માવો નથી બનાવવાનો, કેમ કે તો ચીકણો બનશે. એટલે ઠંડા થઈ જાય પછી છાલ ઉતારીને પછી આપણે માવો બનાવવાનો છે. જો આપણે bateka ઠંડા થઈ ગયા છે, છાલ ઉતારી પછી માવો તૈયાર કરવાનો છે આપણો. ઠંડા થઈ જાય પછી તમે માવો કરો ને તો ચીકણો ન થાય, ઓલો શું થોડુંક પાણીવાળો થાય અને ઢીલો થાય થોડો. હવે આપણે આ ચણા ઉમેરી દેવાના છે અને પછી ક્રશ કરી લેવાનો. જો આપણે હવે માવો તૈયાર થઈ ગયો છે, ક્રશ કરી લીધા છે bateka ચણા. હવે આ શેકેલું જીરું અને થોડું સંચળ છે એ આપણે એડ કરવાનું છે. મીઠું તો આપણે બાફવામાં નાખ્યું હતું, પણ જો તમને અત્યારે મોળું થોડું લાગે તો પછી તમારે એડ કરવાનું. જો આપણે મસાલામાં આટલી વસ્તુ લીધેલી છે. જો ઝીણી nylon sev છે, પછી આ masala sing છે, dadam છે, એક ટમેટું ઝીણું કાપેલું છે, કોથમીર છે, લાલ મરચું છે, પછી આ ચાટ મસાલો છે.
અને સ્વાદ પ્રમાણે મીઠું જોઈ તો, અને ડુંગળી છે, અને આ ચાટ પૂરી છે. જો બાસ્કેટ ચાટ પુરી આ મેં તૈયાર જ લીધેલી છે. અને બે ચટણી છે, green chatni અને khajur amli chatni. આ બેની રેસીપી તમને આપણી ચેનલમાં મળી જશે. તો હવે આમાં આપણે સંચળ અને શેકેલું જીરું નાખી દીધું છે. એનું શેકેલું જીરું તમે નાખો ને તો સ્વાદ બહુ સરસ આવે. હવે આપણે લાલ મરચું થોડુંક એડ કરવાનું છે. થોડું આપણે મીઠું લઈ લઈએ, થોડું ઓછું છે. અને આમાં જ તે આપણે થોડી આ મસાલાવાળી સિંગ છે એ લેવાની છે અને થોડી આપણે ઉપર એડ કરીશું. થોડા tameta લેવાના છે. હવે વ્યવસ્થિત આપણે મિક્સ કરી લેવાનું છે. જો તમારે તીખો થોડો મસાલો ખાવો હોય તો મરચું તમારે થોડું વધારે એડ કરવાનું. થોડોક આપણે ચાટ મસાલો એડ કરીશું. આપણે હવે થોડી કોથમીર એડ કરી દઈએ. જો તમને ઉપર ભાવે તો ઉપર નાખવાની, પણ હું તો અત્યારે આ માવામાં જ લઈ લઉં છું. જો આપણો માવો તૈયાર થઈ ગયો છે. હવે બાસ્કેટ પૂરી લઈ લીધી છે. હવે એમાં આપણે માવો બધામાં ભરવાનો છે. ટેસ્ટમાંય બહુ સરસ લાગે છે અને ફટાફટ તૈયાર થઈ જાય છે. પાણીપુરીની જગ્યાએ આ તમે બનાવો ને નાસ્તામાં તો પણ સરસ લાગે છે. હવે આપણે masala sing છે એ થોડીક નાખવાની છે. પછી tameta લીધા છે, થોડુંક ઝીણું કટિંગ કરવાનું એટલે સરસ લાગે. હવે ઝીણી કાપેલી આપણે ડુંગળી લેવાની છે. પછી આપણે આ green chatni અને સેવ બંને નાખતા જઈશું આપણે. જો આ green chatni, પછી ઉપર આપણે સેવ નાખી દેવાની છે. જો આપણે ચટણી અને સેવ આપણે નાખી દીધી છે.
પછી આપણે dadam ના દાણા લેવાના છે. આનાથી પણ બહુ સરસ ટેસ્ટ આવે છે dadam ના દાણાથી. એકવાર તમે ચોક્કસ ટ્રાય કરજો ઘરે. અને પછી લાસ્ટમાં આપણે khajur amli chatni ખાટી મીઠી આપણે નાખવાની છે. જો આપણે બાસ્કેટ ચાટ પુરી આપણી તૈયાર થઈ ગઈ છે. પછી ઉપર તમારે ડુંગળી નાખવી હોય તો પાછી તમારે એડ કરવાની. તો તમને મારી આ બાસ્કેટ ચાટ પૂરીની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી રેસીપી જોવા મળશે. તો મહાદેવ.